તો આજે અમે વન વિભાગની કચેરી સાકબારા ખાતે આવ્યા છે કોલવાણના મિત્રો અને આપણું કયું ગામ પેલું બેડા પાણીના જે મિત્રો છે વડીલો છે એ વન વિભાગ કચેરી સાકબારા ખાતે આવ્યા છે અહીંયા આવવાનું મુખ્ય કારણ એ છે કે બે દિવસ પહેલાં કોલવાણની દીકરી પર દીપડાએ હુમલો કર્યો અને એને દીકરીનું મોત થયું એ દીકરો હજુ પકડાયો નથી અને એ દીકરો જે જગ્યાએ હતો ત્યાં જ છે અને આજે રાતે બેડાપાણી ગામમાં ઘરમાં ઘૂસીને બીજી એક દીકરીને હેરાન કરવામાં આવી એની કાનનો ભાગમાં ઇન્જરી છે હાથમાં ઇન્જરી છે એને ખેંચવાની કોશિશ કરવામાં આવી બીજા દીપડા દ્વારા તો વન વિભાગ દ્વારા દીપડા પકડવાનું જે કામ છે એ એકદમ ધીમી ગતિએ ચાલી રહ્યું છે અને એની જાણકારી માટે અમે આજે સાકબારા વન વિભાગની કચેરી ખાતે આવ્યા છીએ પરંતુ અહીંયા આવીને જાણ્યું તો એ વન વિભાગના આર એફ સાહેબ છે એ મળવાનો ઇન્કાર કરે છે અને જાણવાનું મળ્યું કે હજુ ઊભિયા કરે છે સાહેબ ઊભ્યા નથી તો તમને ના મળી શકે એવું કહેવામાં આવ્યું છે તો તમને બતાવીએ કે અહીંયા જે વન વિભાગની કચેરી છે ત્યાં સાહેબ ઊભીને રહી નથી રહ્યા એમનો દરવાજો નથી ખોલી રહ્યા અમારી પાસે કંઈ લાકડી નથી કે અમે એમની જોડે મારાગ મારી કરવા આવ્યા હોય એવું અમે ખાલી એમને જાણવા આવ્યા છે કે આ બધા બનાવો જે બની રહ્યા છે અમારો સમાજ આ દીપડાઓના ત્રાસથી એટલો ત્રાસી ગયો છે કે આજે ખેતી કરવા નથી જઈ રહ્યો ખેતમાં જવાથી ડરે છે અને ખેતી નહીં કરી શકે તો શું ખાશે અને એટલા માટે અમે વન વિભાગની કચેરી આવ્યા છે પરંતુ જે આર સાહેબ છે બારીયા સાહેબ છે એ હજુ ઊંઘી રહ્યા હોય એવું બહારથી અમને જાણ કરવામાં આવી રહ્યું છે તો આપ જોઈ શકો છો અહીંયા કચેરીએ સાહેબ નીકળતા નથી અને વારંવાર આવા હુમલાઓ થશે તો કેટલી દીકરીઓને અમારે ગુમાવી પડશે એ એનું કંઈ અમને નિરાકરણ થતું હોય એવું લાગતું નથી તો આપ સર્વેને અથવા તો પ્રશાસનને અમારી વિનંતી છે કે આપ આગળ આવો અને આ જે આદિવાસી સમાજની જે મુખ્ય આ જે સમસ્યા હાલમાં પેદા થઈ છે એનું તાત્કાલિક નિરાકરણ આવે અને તાત્કાલિક નિરાકરણ ના આવે તો આવનારા સમયમાં ખૂબ મોટું જલદ આંદોલન કરવા માટે સમાજ તૈયાર થશે એની જવાબદારી આપ સર્વેની રહેશે તો આપ જોઈ શકો છો સાહેબની ઓફિસ છે ત્યાં અરે એમનું ઘર છે ત્યાં તાળું છે ઓફિસમાં બી કોઈ જવાબદાર વ્યક્તિ અત્યારે હાજર નથી ધન્યવાદ